તાલાલા ખાતે એસ.બી.આઈ બેંક દ્વારા ડાયાબિટીસ, બ્લડપ્રેશર તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એસ.બી.આઈ બેંકના મેનેજર રાકેશકુમાર તેમજ ડૉક્ટર હડીયલ સાહેબ, અધિક્ષક, આરોગ્ય કેન્દ્ર તાલાળાના માર્ગદર્શન હેઠળ એન.સી.ડી સેલના આરોગ્ય કેન્દ્ર તાલાળા દ્વારા એસ.બી.આઈ બેંક, તાલાળા ખાતે ડાયાબિટીસ, બ્લડપ્રેશર તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બેંકના પેન્શનર, સમગ્ર સ્ટાફ તેમજ બેંકમાં આવતા દરેક લોકોએ બહોળી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો. એકસો અઠ્ઠાવન દર્દીઓની તપાસ કરવામાં આવી. પ્રથમ વખત સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને સફળતા મળી. પરેશભાઈ કાનપરાએ આઈઆઈસી દ્વારા બિનચેપી રોગ અંગે સમજૂતી આપેલ તથા બિનચેપી રોગની સારવાર નિયમિત લેવા અને જીવનશૈલી બદલાવ લાવવા માટે માહિતગાર કરેલ અને શંકાસ્પદ વ્યક્તિઓને ફોલોઅપ માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. એન.સી.ડી સેલ આ કેન્દ્ર તાલાળાથી ડૉક્ટર એ.પી. માકડિયા, જસાણીભાઈ, ડૉક્ટર ભૌતિક, ડૉક્ટર પૃષ્ટિ, પરેશભાઈ કાનપરા, છાત્રોડિયા લતાબેન, રાહુલભાઈ મહેતા તથા એસ.બી.આઈ બેંક મેનેજર રાકેશકુમાર, ભાવેશભાઈ નાઈ, ડીવી સોલંકી, યોગેશભાઈ રાયચુરા, પન્નુભાઈ, એપીએમસી ચેરમેન સંજયભાઈ સિંગાડા, મેઘો રિસોર્ટ લાલાભાઈ સિંગાડા, ભરતભાઈ ખોડા હાજર રહી કેમ્પને સફળતા અપાવવામાં જહેમત ઉઠાવી તેમજ સહભાગી બન્યા હતા.